મહેસાણાના નામાંકિત રાધે ગ્રુપ પર આવકવેરા વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં રાધે ગ્રુપના મહેન્દ્રભાઈ પટેલ અને આ ગ્રુપ સાથે સંકળાયેલા લગભગ ચોવીસથી પણ વધુ ઠેકાણાઓ પર આવકવેરા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીજી તરફ મોરબીમાં પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા તીર્થક ગ્રુપ પર વહેલી સવારે સાડા પાંચ વાગ્યાથી દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે અમદાવાદમાં તીર્થક અને સોહમ પેપરને ત્યાં આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે, જેમાં વૈષ્ણવદેવી સર્કલ પાસે આવેલ ધરતી સાકેત બિલ્ડરને ત્યાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. એરપોર્ટ સર્કલ નજીકથી પીસીબીની ટીમે દારૂની એકસો બાણું બોટલો લઈને જઈ રહેલી રિક્ષા પકડી પાડી હતી, જેની પૂછપરછમાં તે ગાંધીનગર જિલ્લાના જાસપુર ગામની સીમમાં આવેલ શિલ્પગ્રામ સોસાયટીના નજીકના ફાર્મ હાઉસમાંથી દારૂનો જથ્થો લાવ્યો હોવાનું કબૂલ્યું હતું. જેથી પીસીબીએ સાંતેજ પોલીસને માહિતી આપતા સાંતેજ પોલીસે દરોડો પાડતા ફાર્મ હાઉસમાંથી વિદેશી દારૂની ચાર હજાર બત્રીસ બોટલ ભરેલું આખું ગોડાઉન મળી આવ્યું હતું. સાથે જ અહીંથી પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. ત્યારે આ દારૂનો જથ્થો લિસ્ટેડ બુટલેગર નરેન્દ્રસિંહ પરિહાર અને દેવેન્દ્રસિંહ પરિહારનો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. આનંદનગર પોલીસ સ્ટેશનમાં એક યુવકે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની ધમકી આપી આખું પોલીસ સ્ટેશન માથે લીધું હતું, જેમાં ઋષિ બુદ્ધદેવ નામનો યુવક આનંદનગર પોલીસ સ્ટેશનમાં ગયો હતો અને તમે અમારી અરજીની તપાસ બરાબર કરતા નથી તેમ કહીને ખૂબ જ ઉશ્કેરાઈ ગયો હતો. જે બાદ તેણે આવેશમાં આવીને ધમકીઓ આપી હતી કે મારો આખો પરિવાર એડવોકેટ છે અને હું હાઈકોર્ટમાં જઈશ અને તમને બધાને સસ્પેન્ડ કરાવી દઈશ. જોકે પોલીસે તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેણે આખું પોલીસ સ્ટેશન માથે લીધું હતું. ત્યારે પોલીસે અંતે આ યુવક સામે ફરિયાદ નોંધી કાર્યવાહી કરી હતી.